આજે આપણે પુડલા બનાવવાના છે, તો ચાલો રેસીપી શરૂ કરીએ. જો મેં અહીંયા 4 મોટા વાટકા જેટલા બેસન લઈ લીધું હતું આપણે તપેલામાં, અને પછી આપણે એમાં થોડું થોડું કરી અને પાણી નાખી દઈશું અને બરોબર મિક્સ કરી નાખીશું. જ્યાં લગી એમાં લમ્સ ન રહે ત્યાં લગી આપણે એને હલાવવાનું છે. તો થોડું થોડું પાણી નાખીને આપણે ધીમે ધીમે હલાવતા રહીશું. જો ધીમે ધીમે કરીને આપણે બધું બેટર મિક્સ કરી નાખીશું. જરૂર પડશે તો આપણે હજી થોડુંક એમાં પાણી એડ કરીશું. જો એમાં જરાક પણ લમ્સ ન રહેવા જોઈએ અને સરસ મજાનું મિક્સ કરી નાખવાનું છે. જો આપણે હજી એમાં થોડુંક જરૂર છે એટલે આપણે થોડુંક પાણી નાખીશું. જો આપણે પાણી નાખી દીધું છે અને પાછું આપણે એને હલાવી નાખીશું. બહુ ઘાટું પણ નહીં રાખવાનું અને બહુ પતલું પણ નહીં રાખવાનું. અને પછી જો આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે. મીઠું નાખી દીધું પછી આપણે એમાં થોડીક એવી લાલ મરચું પાવડર નાખી દઈશું અને થોડુંક મેં અહીંયા લસણ પહેલાં વાટી લીધું તો આપણે એ નાખી દઈશું. લસણ નાખી દીધું પછી આપણે એમાં થોડીક એવી કોથમીરના પાન એડ કરીશું. પછી બધું આપણે બરોબર મિક્સ કરી નાખીશું. જો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. આપણે બેટર બહુ પતલું પણ નથી રાખવાનું અને બહુ જાડું પણ નથી રાખવાનું. આપણે પુડલું આપણે પાથરી શકવી એવું આપણે રાખવાનું છે. તો મેં જો અહીંયા પાછા થોડા કોથમીરના પાન એડ કરી દીધા છે અને મિક્સ કરી નાખીશું આપણે. જો સરસ એવું મિક્સ થઈ ગયું છે આપણું બેટર. જો એટલું પતલું અને બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં એવું આપણે રાખવાનું છે. તો જો મેં અહીંયા લોઢી મૂકી દીધી છે અને આપણે ગેસ શરૂ કરી દઈશું. થોડીક વાર આપણી લોઢી ગરમ થાય. જો અહીંયા લોઢી આપણી સરસ મજાની ગરમ થઈ ગઈ છે તો આપણે એમાં તેલ નાખી દઈશું, પાથરી દઈશું આપણે તવીથાની મદદથી, એટલે પુડલું આપણું નીચે ચોટે નહીં. અને હું તમને બે રીત બતાવીશ કે પુડલું કઈ રીતના પાથરવાનું એમ. જે આપણે એમાં બેટર નાખી દઈશું, આપણે જે બનાવ્યું હતું એ જો આવી રીતના આપણે નાખી દેવાનું છે. અને કોઈ પણ તમારી પાસે પુઠ્ઠું હોય કે ગમે એ હોય આપણે એનાથી પાથરી દેવાનું છે. જો આવી રીતના સરસ ઉઠલી જાહે, કંઈ પ્રોબ્લેમ નહીં આવે ઉઠલવામાં. જો આવી રીતના કરીને આપણે બધું બેટર સરખું એવું પાથરી દેવાનું છે આપણે. જો પાથરી દીધું છે અને મેં ફરતું પછી આપણે પાથરી દીધું પછી આપણે ફરતું તેલ નાખવાનું છે, જેથી આપણું પુડલું ચોટે નહીં.
જો મેં સરસ મજાનું અહીંયા તેલ નાખી દીધું છે. તેલ નાખી છે, એક બાજુ આપણે ચડી જાય પુડલું ત્યાં લગી આપણે ચોળવવાનું છે. પછી આપણે પુડલું આપણે ફેરવી નાખવાનું છે, એટલે બીજી બાજુ પણ સરસ મજાનું આપણું પુડલું ચડી જાય. જો મેં પુડલું ફેરવી નાખ્યું છે અને આ બાજુ આપણે સરસ મજાનું ચોળવી લઈશું. ફેરવતા જઈશું એટલે સરસ ચડી જાય આપણું પુડલું. જો સરસ મજાનું આપણું પુડલું ચડી ગયું છે, તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. જો ચડી ગયું છે, પ્લેટમાં કાઢી લીધું છે. અને હજી હું તમને બીજી રીત બતાવીશ કે કેવી રીતના આપણે પુડલું પાથરવાનું. જો આપણે પુડલાનું બેટર આપણે એમાં નાખી દેવાનું છે અને પછી આપણે લોઢી આમ ફરતી ફેરવવાની છે, એટલે જો આપણું પુડલું સરસ મજાનું ગોળ એવું થઈ જશે. પછી આપણે પાછું આપણે તેલ ફરતું નાખી દેવાનું છે, એટલે પુડલું આપણું નીચે ચોટે નહીં. જો સરસ આપણે તેલ નાખી દીધું છે અને નીચેથી પણ આપણું પુડલું ઉઠલવા માંડ્યું છે. તો આપણે પુડલું એક બાજુથી ચડી ગયું છે, તો આપણે બીજી બાજુ ફેરવી લઈશું. જો બીજી બાજુ પણ આપણે થોડું થોડું પુડલું ચડવા માંડ્યું છે, તો આપણે ફેરવી લઈશું. જો આપણું પુડલાની રેસીપી બનીને થઈ ગઈ છે તૈયાર. તમને મારો વિડીયો કેવો લાગ્યો?